ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? આજે અમારે દીકરીઓને ને ભગવાનને પ્રસાદ છે. ચાપડી શાક, જાંબુ, ભૂંગળા. ચાલુ કરો, ભૂંગળા ભૂલાય નહીં હો, ભૂંગળા ભૂલાય નહીં. ચાલુ કરી દ્યો, જમવાનું ચાલુ કરાવી દ્યો એમ કહું. આજનો પ્રસાદ છે અમારે હંસાબેન ઝાકી ગેડલ રાબ, ગેડલ રાબ, હંસાબેન ઝાકી ગેડલ રાબ લંડનથી, એમના તરફથી આજે પ્રસાદ છે દીકરીઓને. અને મૂળ કચ્છના છે, દહીસરાના, અને હાલ લંડન છે. હંસાબેન ઝાકી ગેડેલ રાબ, ગેડેલ રાબ, એમના તરફથી આજનો પ્રસાદ છે. ભગવાનને પ્રાર્થના કરી કે હંસાબેન ઝાકી, એમનો પરિવાર બધો વિદેશમાં છે, ભગવાન ખૂબ રક્ષા કરે, અન મન ધનથી ખૂબ સુખી રાખે અને દીકરીઓને અવારનવાર પ્રસાદ જમાડતા રહીએ એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. Thank you Hansaben, કે તમને એવો ભાવ થયો કે અમારી દીકરીઓને આજે જમાડવી છે. તો આજનો પ્રસાદ હંસાબેન ઝાકી લંડનથી. જય સ્વામિનારાયણ બધા. શું થયું?
કેરી બધી નીચે ગોઠવી અને ત્યાં જગ્યા કરી, સોડા આખી ઉપર ચડે બોટલ.
તો રહી ગઈ ને?
આખી અંદર નહીં.
ઓલી કેરી બધી મૂકી દીધી ફ્રીજમાં.
ક્યાં છે? મને બોક્સ જડ્યું નહીં.
એ ડાઇનિંગ ટેબલ ઉપર રહ્યું.
ત્યાં જોવાનું.
એ રોજ ભગવાનને એક કેરી ધરાવજો.
હજી આમ.
તો એમાં મૂકો, નહીંતર બગડી જાહે.
સાત આઠ તો ફ્રીજમાં પડી છે મોટી મોટી.
તો બસ, તો અને પ્રાચીએ મૂકી દીધી હશે, પૂછો પ્રાચીને.
તે કેરી બધી ફ્રીજમાં મૂકી દીધી. જો હું
હા, બસ, તો કાંઈ વાંધો. તો હમણાં રોજ ભગવાનને ઈ જ ધરાવજો. શું જમવું તું ધરતી? કેટલા દિવસથી જમવું કા? રોજ એમ કે ચાપડી શાક બનાવો ને, ચાપડી શાક બનાવો ને. રસિકભાઈ, બેન તમે ખૂબ સારી, બેન તમે સારી સેવા આપો છો. Thank you ભાઈ, બધાનો ખૂબ ખૂબ આભાર. દીપિકા બેન, તમને પણ ભગવાન ખૂબ સુખી રાખે એવા અમારા ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના. Thank you બધાને, thank you. આજે કોના તરફથી પ્રસાદ છે હંસાબેન? પછી?
ગાડેલ રાય.
શું ગાડેલ? તું એટલી વારમાં ભૂલી ગઈ, થાળ ધરાવા ગઈ હતી ભગવાનને.
એમની અટક નથી.
નથી ફાવતી બોલતા.
ગેડેલ રાબ, ગેડેલ રાબ. હંસાબેન ઝાકી, ગેડેલ રાબ. કાજલ ભાભી કેમ છો? જય સ્વામિનારાયણ. છોકરા વગર ગમતું નહીં હોય ને. જય સ્વામિનારાયણ. અય અય અય, કેમ કેમ આટલી બધી ઉતાવળ છે? હે, પહેલી વાર ખાસ? હે ઓય, પહેલી વાર જમસ ચાપડી શાક? પહેલી વાર જમસ? ભગવાનની જય બોયલા સિવાય જમવાનું નહીં હો. તું પહેલી વાર ખાસ? હજી કાલે બે દીકરીઓ નવી આવે છે. એક કંઈક સુરત થી આવે અને એક ઓલી હતી જૂની, અને મમ્મી નો રોવા માંડ્યા. તો હવે મારી છોકરી કાંઈ નહીં, તમે કેવો એમ કરશે, રાખો ને રાખો. જોઈ લઈ શું થાય, કાં સુધરી જાય છે શું. એક ચાન્સ આપવાનો કે તો એકને રજાઈ આપી દીધી. જો આમાં કોઈના વાલી જોતા હોય ને તો ખાસ વિડીયો જોજો કે તમારે નાનો એવો પ્રસંગ હશે, સગાઈ હશે કુટુંબમાં તો રજા નહીં આપી. અમારે 2 દિવસ પહેલા એવો જ બનાવ બન્યો, એના કાકા બાપામાં સગાઈ હશે તો કે રજા આપો બેન, રજા નહીં મળે. નહીંતર અહીંથી એડમિશન કેન્સલ થઈ જાય પણ રજા નહીં મળે. લગ્ન હશે ત્યારે એક દિવસની મળશે. હવે આવડા છોકરા લગ્ન સગાઈમાં આવે કે ન આવે શું ફેર પડે? તમે એનું ભણવાનું બગાડો તો. એટલે રજા નહીં મળે. અને તમારે ફરજિયાત પરાણે રજા જોતી હોય સગાઈમાં કેમ તો પછી એડમિશન જ કેન્સલ થશે, એટલું યાદ રાખજો. અહીં નવરા જ ન રહે એવા એવું રજા આપવા ને લેવામાં ને રજા આપવામાં ને લેવામાં જ. હાલો, આજે કોના તરફથી પ્રસાદ છે?
હંસાબેન ઝાકી
ગેડેલ રાબ.
ગેડેલ રાબ.
જો આજે હંસાબેન ઝાકી ગેડેલ રાબ લંડનથી એમના તરફથી પ્રસાદ છે. તો હંસાબેનને thank you કહી દો. તું નીચે બેસ જા, તું નીચે બેસ જા. હાલતી પડ, બેસ જા. આમ જગ્યા નથી બીજે, એના વગર નથી તને જમવું ભાવતું. હું મારા રૂમમાં તને રાખી દઈશ, પછી કેતી નહીં. અહીં બેસ જા. ભેગું ને ભેગું છેટું જાવું નથી. ત્રણેયને તને સમાધિ દઈ દેવીશ.
આ ત્રણેય એવી બાજીને આવે છે, બધે માથા ભારે થઈ ગયું હે.
અમે ત્રણ, હું, દીપલ,
દીપાલી અને માનવી અને સાક્ષી.
આ દીદી ગેટમાં ગયડા નથી તી પેટા તે વાસણ ચાલુ કર્યું.
ગેટમાં પૈસા ફેરા બાજવાનું.
હા.
ખોટા ખોટા બાજીને આવતા ને તમારો વાંક હશે ને તો તમને ધોકાવીશ એટલું એમ. હા, બસ આપણો વાંક હોય ને તો સોરી કહી દેવાની. ચાલો, આજનો પ્રસાદ કોના તરફથી છે? તો પછી શું કહેવાનું? ચાલુ કરી દો, મોઢામાં પાણી આવતું હશે ને જાવ. આજનો પ્રસાદ છે ચાપડી, શાક, જાંબુ, ભૂંગળા, ફૂલ ડીશ. અને દીકરીઓને પૂછીને જ બનાવ્યું કે ચાપડી શાક કેદુનું નથી ખાધું, અમને ખાવું છે. ઊંધિયું શાક હોય એમાં અને ચાપડી હોય અને જાંબુ અને ભૂંગળા. તમને એમ થાય કે અમારો બર્થડે છે, એનિવર્સરી, શુભ શુભ પ્રસંગ, દીકરીઓને જમાડવી છે, તો મારો કોન્ટેક નંબર છે 98171 19923, 98171 19923. કેટલા હાથે જમવાનું? બે હાથે. કોક આપણે જમતા હોય ને તો એ કોક આપણને જોવું જોઈએ કે વ્યવસ્થિત જમે છે. એક હાથ ખોળામાં હોવો જોઈએ અને એક હાથે જમવાનું. એ એક કળા છે જમવું એ વ્યવસ્થિત. બસ, એક હાથ ખોળામાં ચોરી લીધું, પછી એક હાથ ખોળામાં. જેને પહેલી વાર ખાતા હોય ને શીખવાડજો અલ્પાબેન, આને શીખવાડજો આ માતાઓને. આને તન આને ચોડી દ્યો, આ નાની આય આને ચોડ દ્યો. હા, એને ચોડ દ્યો, નાની છોકરી ન આવડે. હું કેસ?
કીર્તભાઈ માંગુ કે 14 તારીખે મારો બર્થડે છે. ભાઈ, મને મેસેજ કરજો ને. તને ચોર દી એમ તઈ તું નાની છો. બે હાથને જોર લગાવ્યો. હાલો, જોર લગા કે. બરાબર. પણ એને કયો સેજ ઓલી બદામી રાખે, એને ન ખબર હોય, પેલી વાર તળે ને. મેં એને કીધું સેજ બદામી હોય ને ત્યાં કાઢ લેજે. આપણે કાંઈ નથી કરતા, ભગવાન કરાવે છે. બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. આ નામ પરિનિધિ, તાર નામ પરિનિધિ ને? હું ને ક્રિશા, તાર નામ? તો જમવા માંડ, કેમ ઊભી થઈ? ઘરે જાવું એમ નથી જાવું? કેમ નથી જાવું ઘરે? અહીં ભણવું છે તારે? તારે અહીં ભણવું?
મારે રાજી કે મારે અહીંયા ભણવું.
પ્રાચીને થાવ દત્તક દઈ દીધી, હવે ખાલી લખાણ કરવાનું. એ ક્યાં જાય? એ ડબ્બામાં પુરાઈ ગઈ હવે.
બકરી ડબ્બામાં પૂરાઈ.
એક સાક્ષીને દઈ દીધી, તને થાવ દઈ દીધી. આ જીવન આ તઈને તો હાવ આ સાવ મને આપી દીધી. એને તો રસોડામાં પછી ઈ જ હાલશે. એને હરીફરીને રસોડામાં જ જવું હોય કામ કરવા.
પણ એને આવડે બધી હો, કામ આવડે બધું છે.
એને રસોડામાં એક્સપોર્ટ થાય.
રોટલી છોડાવતા.
એમ નહીં, ઈ ઓમાં હાલશે વહીવટમાં. આ એક્સપોર્ટ હે રસોઈમાં. લીંબુ મરચા લઈ લેજો ખાવા હોય એટલે. સ્કૂલે લઈ જવાય તો લઈ જાજો સ્કૂલે. મજા આવી ગઈ ને જમવાની?
ટિફિન લઈને ગયા ને તો સર કે તમે ટિફિન લઈને આવ્યા, ઈ કે તમને અહીં ભાવે નહીં ખાવાનું.
એને કે આમ ટિફિન લઈને જ આવશું, પછી ખાવું હોય છે ત્યાં ખાશું કહેવાય ને.
તો એક પુષ્પાદી બેન હતા ને, એ પૂછ્યું કે તમારે અહીંયા.
તમને ભાવે તો ત્યાં ખાવાનું, આપણે આપણું લઈ જાય ઈ ખાવાનું. કાલે શાક રોટલી ડબ્બામાં.
ભાત કરી નાખો ને ભાત.
ના ના, એક દી શાક રોટલી, રોજે નકરા ભાત ન હોય. તઈ આજ વઘારેલ ભાત હતા.
આજ ભાત આપ્યા હતા એટલે તને ભાવે એટલે બધાને રોજ.
ના ના, એક દી શાક રોટલી, એક દી પૌવા, અલગ અલગ ના બનશે ટિફિનમાં રોજ. તમારી મમ્મી ન બનાવે ને એમ.
પણ મમ્મી શાંતિથી ખાવા ક્યાં દે? મગજ ખાઈ દે. હાલો હાલ.
એમ જ હોય બધું, છોકરા હે ને નાના, એને છોકરા કહેવાય. તમે ખીજાવ તોય તમારા પાસે દોડીને નથી આવતા.
તોય ઘડી ખાઈ રાખે.
તે પછી એ તો કહું, એને છોકરીયું કહેવાય. અને જમતા જમતા કેમ તને આવું થાય હે? હા, ઈ ટેવ કાઢ નાખજે. રણજીતભાઈ ભાટિયા રોજે રોજ એવું કહે તમને. રણજીતભાઈ કઈ કે આમાં રોજે રોજ?
રોજે રોજ.
પાણીપુરી મળી સાપડી મળી.
પાણીપુરી પરમ દી હતી ને, આજ ચાપડી છે.
પછી મોજે મોજે જોઈને કા.
ક્યારે કોઈ આવું કરી દીધું તું? કોઈ ચોર દીધું તું ઘેરે? વિચાર્યું. પેલા એને એટલું ખાઈ તો લેવા દે. હા, બોલા ક્યાં ગયા મોનિટર? ઉર્મિલા બધું ચેક કરસ ને તો ભલે. મજામાં છીએ એકદમ હો. જય સ્વામિનારાયણ. બધાને જાજા કરી. આપણો આશ્રમ ક્યાં આવે માતાજી? સરસ, thank you. આજ કોને ઝઘડો કરવો છે મીઠો? કોણ તમે? એને રવિવારે કરવો કા? ધરતીએ ચાલુ કર્યું તો ઝઘડો કરાવો મીઠો. આનો કોનો વારો ન થયો? તમે જ પેલા હોય જ્યાં હોય ત્યાં, તઈ બીજા માણસો નથી. દીપાલી એને ખબર નહીં હોય. કોની હારે? કાના તારે?
કોની સાથે કાના તારે ઝઘડો કરો? હે, કેની હારે? માનવી સાથે? તઈ જેતપુરથી જય સ્વામિનારાયણ. આ કોણ કોને પહોંચી જાય? હાલો ઝઘડો કરવા. બીજું ભાનુને કરાવી. ભાનુ ના પાડે.
ભાનુ સૃષ્ટિ.
જમી તો લે ભાનુ, નિરાતે જમી લે. હા, જય માતાજી. નીતાબેન, મારે કરવો તમારી સાથે, ચોક્કસ આવજો. શું આ સ્કૂલે મજા આવે છે કે નથી ગમતું? આજે બધાને સ્કૂલમાં કપડાં આપ્યા? બધાને થઈ ગયા? તમને નહીં, નાની દીકરીઓ નાને આપણે અહીંયા હતા ને વધારાના કપડાં બધા સ્કૂલમાં આપી દીધા. આશ્રમની દીકરીઓને આપી દીધા જ કઈ. તમારે એને ખાલી ભણાવવાની જ છે કઈ. હે, પ્રાચી, ઓલી લાઈટ એક બહાર નીકળ, હમણાં ઓલા મહેમાન આવશે. આમ જો, શાંતાબેન ને ડાન્સ કરાવો એમ કે. શાંતાબાઈ, તું શાંતાબાઈ હો ને? હા ભાઈ, કેટલા વાગે પહોંચશો? એ ભલે ભલે, હાલો. મહેમાન આવે જ છે 5, એને જમાડ દ્યો પેલા. ખોલ નાખો મને પછી થોડીક વાર પછી. કોણ તું? એને એક દી આપણે ડાન્સ કરાવો શાંતાબાઈ નો રવિવારે વાત. કેમ કરે દીપાલી? કેમ કરે? કેમ કરે દીપાલી? તને આવડી ગયું? દીપાલી હસે તો મસ્ત લાગે. શું કે? દાંત કઢાવતા હતા તો તારે દાંત છે અત્યારે 32 32 છે, કાઢ્યા જ નથી. હે, સ્કૂલે સર દાંત કઢાવતા તો તાર 32 દાંત કેમ હે, કાઢી કેમ નથી નાખ્યા?
સર દાંત કટાવતા.
હસાવતા હતા.
ભણવાની વાત તો ચમચી નથી તારે? તને હાથે જ ભાવે. હું અહીંયા જ બેઠી, હું ક્યાં ગઈ? તું કેતો ધાબે વહી જાવ, ભલે તું કેતો ધાબે જ આવે, એમાં વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તમે કયો એમ, તમે એમ કયો ધાબે બેસો ત્યાં બેસી તો ભલે.
સ્કૂલમાંથી ભાગી ગયો.
શું કીધું તું? હા, જય સ્વામિનારાયણ. આશ્રમે જ છું હું. કરું ફોન હમણાં, લાઈવ પૂરું કરીને કરું ફોન. અલ્પાબેન, મહેમાનની થાળી તૈયાર કરજો.
ભગવાન, જય સ્વામિનારાયણ. હંસાબેન ચાકી.
શું શું વાતું કરો બે? હે, શું વાતું કરતા હતા તમે બે? આ કાંઈ પાછું ફરીને કોને કઈ કહેતી હતી? ધરતી, ખુરચી આપ, ખુરચી આપ. ધરતી, ખુરચી આપ. અને ખાટલો ઢાળ. અલ્પાબેન, આ ખાટલો દ્યો. જય સ્વામિનારાયણ બધાને.
હે, ખબર નહીં ત્યાં પાણી કોણે મૂક્યું? ના ના, ન્યા નથી પડતું કઈ. ધરતી લઈ લે, પાણી ભરી દે છે બધા. જય સ્વામિનારાયણ બધાને. જય. હવે ઝઘડો કાલે હે ને? હવે કાલે, આજે નહીં ઝઘડો. મહેમાનને જમાડજો, થાળી તૈયાર કરો ને મહેમાનને. હાલો, જેને જે કઈ કામ ચિંધુસી જઈ વહી જાજો. હાલો, હલાવો હલાવો, નકરો આમાં રસો જ છે, જો હલાવીને દ્યો, બસ હલાવીને આપો. ચાલો, બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. અમારો આશ્રમ છે રાજકોટ અમદાવાદ હાઈવે, લીંબડી સાયલા વચ્ચે બલદાણા ગામ. ચોક્કસ આવતા જતા પધારજો, પ્રસાદ લેવા પણ રોકાજો. ગરમ છે ને? ચાલો, બધાને જય સ્વામિનારાયણ.